ઘોઘંબા તાલુકાના 89 ગામોનું મુખ્ય સ્મશાન એટલે વૈજનાથ મહાદેવ મંદિર પાસે આવેલ મઠનું સ્મશાન. કરાર નદી કિનારે આવેલા આ સ્મશાન ઘોઘંબા ગ્રામ પંચાયત હસ્તક છે, જેમાં સરકારની વિવિધ યોજનાઓ અને ગ્રામજનોના લોકફાળાથી સ્મશાનમાં રોડ, ચોરા મઢુલી, મંદિર તેમજ પર્યાવરણના રક્ષણ માટે વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. અગાઉ આ સ્મશાનની હાલત દિવસે પણ જતા ડર લાગે તેવી હતી અને ડાકુઓ સ્મશાન યાત્રામાં જતા વિચારતા હતા, ત્યારે હાલની પરિસ્થિતિ કંઈક અલગ જ છે. સ્મશાનનું નવીનીકરણ થતાં ગ્રામજનો સાંજના સુમારે શાંતિનો અનુભવ કરવા માટે સ્મશાનમાં આંટો મારે છે. ગ્રામ પંચાયત, સ્થાનિક રાજકીય આગેવાનો અને ગ્રામજનોના સાથ સહકારથી લાખોના ખર્ચે સ્મશાનને ઘોઘંબાના પ્રવાસન સ્થળ જેવું બનાવવામાં આવ્યું છે. એક તરફ વૈજનાથ મહાદેવ મંદિર અને બીજી તરફ કરાર નદીના પટમાં બનાવેલું સ્મશાન આકર્ષણ જમાવે છે. જીવતા માણસને પણ મરવાનું મન થાય તેવી સુંદરતા અહીં જોઈ શકાય છે. ઉલ્લેખનીય છે કે જામનગરનું સ્મશાન GUJARAT માં પ્રથમ ક્રમે છે, ત્યારે કાયાપલટ બાદ ઘોઘંબાનું સ્મશાન પણ સ્વર્ગથી ઓછું નથી.
ઘોઘંબા સ્મશાન ખાતે વિવિધ સુવિધાઓ ઊભી કરવાના જે આયોજન છે એના ભાગરૂપે આજે આ સ્મશાન ખાતે આરસીસીનું કામ ચાલી રહ્યું છે. આ જે પરિસર છે, પરિસરમાં ગંદકી ન થાય, ઝાડી ઝાંખરા ના ઉગે અને સ્વચ્છ રહે એ માટે આજે આરસીસીની વ્યવસ્થા ઊભી થઈ છે. આવનારા સમયમાં બીજી પણ જે સુવિધાઓ ઊભી કરવાની છે તેના માટેના કાર્યક્રમ શરૂ છે.
GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.